રંજુભાઈ શિખર સોકન જતા રહ્યા છે, એમનું મંગાવ્યું છે અને હજી આયા નહીં. લગભગ અડધો કલાક પહેલા ફોન કર્યો હતો અને તે હજી આયા નહીં. બોલો, પાછા પેલા બે આગેવાન છે, પાછું દારૂ બંધ કરાવ્યું છે અને પાછો કોઈ માથાકૂટ થાય ના તો સારી વાત છે. ગામમાં કોઈક પકડશે તો. અને શિખર જેટલા રે, પાછો ફોન કરવા દેજે મને. હા, રંજુભાઈ જેટલા રહ્યા?
અલ્યા, જો કા તાર તો લાખ રૂપિયાનો દાવ લેવાનો એમ કહે, જો કા આયો.
અહીંયા હોય કે ના હો તૂટા છે, જેમનો માલ મંગાવ્યો છે તમે હોય કન.
આવું છું લઈને પાછો.
છે ને, કેટલી વાર છે?
રસ્તામાં છું યાર, તું ઉભો રહી કે હું આવું હે, ફટોફટ આવું.
સારું, જલ્દી ફટાફટ આવજો, હોય કન કરંટ જાય છે.
હારું, ઉભો રહે, હું આવ્યો હેડ.
સારું, આવો ફટાફટ.
હા, જો કા જો લાખ રૂપિયાનો દાવ લેવાનો એમ કહે છે. લા જાજે પણ જતો ના કને. હા, છો જો લે એ હેડ લે.
લાવ જલ્દી ફટાફટ.
લા પૈસા તું કાઢ, પૈસા કાઢ.
કેટલા?
50 રૂપિયા.
લાવો યાર ફટાફટ.
એ આ બંધ કરાયેલો તો અંદર જતો ને પી જા કે તું. ઓય ઓય, પાછું હવા મોડ્યું છે તે.
આઠ! કરંટ આવ્યો. હા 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 હા, એક નંબર માલ હતો. હા, આમાં જવા દે ગયા. રંજુભાનો દારૂ એટલે એક નંબર. ઈવાનો દારૂ ના પીવું તાન સુધી તો મને ખાવાનું ના ભાવે, ઊંઘ ના આવે. શિખર પેલા બે જણા શિયા હતા ગામમાં, તે દારૂ બંધ કરી નાખ્યો. પેલા પચ્યાની ત્રણ મળતી હતી, આમાં પચ્યાની એક થઈ છે. રંજુભા પણ એક નંબર દારૂ લાવે છો. શિખર મોરાનો ગાર છે કે શિખર ઓબલીનો કે શિખર હનો.
મહિનાની શાંતિ છે. અમે બે જણે થઈ બંધ કરાવ્યો કે દારૂ, હું સોમભાઈને, એટલે આમ શાંતિ છે. પણ હારું મહિનાથી એવું કર્યું કે એટલે હમું તો સાફ બંધ કરાવ્યું, પણ આ કોઈ માણસ એવું તો દેખાવતું નહીં મને. પણ નકર જોવા જોઈએ, એક માણસ આમ પીધેલો દેખાય, એક માણસ આમ પીધેલો દેખાય, એક માણસ આમ પીધેલો દેખાય. પણ સારું, આમ તો સારું છે બધું. એટલે અમે તો કોઈક બીજો નિર્ણય લાવવો પડશે. જોઈ લે. એ ઊભો રે.
યો ચાલે.
અહીંયા એક મહેમાન આવ્યો તો મારા ઘેર, તે પીને આવ્યો છું, 3-4 દન નો ભેગો પીને આવ્યો છું.
હું હાલ તો હારી વાત કરતો કરતો આવું, મહિનાની તો શાંતિ હતી અને આ પાછું તું ચોકડી પીને આવ્યો.
એટલે મને સરિયો છે ને, તમે કોણ છો? તમે તો દારૂ બંધ કરાવ્યો છે ને ગામમાં.
મોહિત બંધ કરાયો ને.
યાર નક્કોમાં બંધ કરાવ્યો યાર, તમે દારૂ આમ પીધા વગર નથી નહીં ચાલતું યાર.
એટલે એના વગર ચાલતું નહીં. અલે આ બંધ કરાવ્યું, હારા માટે બંધ કરાવ્યું છે. આટલા પૈસા તો ઘરમાં તમે ખર્ચતા હોય ને તો અમે બધો છોકરો જો ખાય.
આ તમારા લીધે બધું થાય છે, બંધ દારૂ કરાવ્યો છે
એટલે અમે તો કરાવ્યું એ હારા માટે કરાવ્યું. હું સોમભાઈ બેને કરાવ્યું, હારા માટે કરાવ્યું, કોઈ ખોટા માટે નહીં કરાવ્યું. એનથી તો ઇજ્જત વાજા ખબર હોય, બંધ કર્યું ને તાન તો આમ ગોમમાં ચો જોવા નહીં મળતું ના તું ચોય પીને આવ્યો.
એ તો મારા ઘેર મહેમાન આવ્યો હતો તે 2-3 દર નો ભેગો પી ગયા, બે બે ત્રણ ત્રણ દર નો.
અલ્યા તારી નોમ તો દેખું ને
કોઈ નહીં યાર, નોમ ના લેતા મોન, તમે બંધ કરે દે પાછું દારૂ.
લાવ્યો છો સીતાન. એટલે બંધ જ કરાવવાનો. આમાં આ ચેરી અહીં આ રસ્તા ને કરતું નહીં પાવો.
હું તો નેકરે
મને નોમ દેખું ના હાલવા આવે તને હોય કન.
એ ગમે તે આવતો હોય એ નોમ ના લઈ યાર, તમે પાછું બંધ કરે દે યાર દારૂ.
એટલે એના વગર ચાલતું જ નહીં, એના વગર ચાલતું જ નહીં.
ના એ ચાલતું, એ તો એવું જ હોય ને તાને.
તો ચમે એવું, ચમે એવું. અરે આ એટલે તમે 50-100 રૂપિયા ખર્ચો એવું ઘરમાં નાખો તો છોકરો વેની ખાય, વેની ખાય.
ઘરમાં ના ના ખાય, ઘરમાં ના ના ખાય,
5 રૂપિયાની ચોકલેટ લાવીને આલે તો છોકરો વેની ખાય.
રોજ ખાય છે તો બધું રોજ ખાય છે.
હવે તું જા, એ તો ભાઈ હું તને મળું છું. લાય મને સોમભાઈને બોલાવા દે, ખેતરમાં આવો તું. ઓ સોમભાઈ,
આવો અમતાભાઈ આવો.
શું કરો?
કોઈ ના ખાઈને હાલ બે ઉભો થયો યાર. આવો.
આ તો ખેતરમાં જતો તો મેં કીધું તાન સોમભાઈને ભેગો થતો જઉં.
હા, ઓટો મારવા જવું છે?
ઓહો
હા તે જઈએ હેડો. ખાઈ રહ્યો હું, એ હાલ ખાઈને ઉભો જ થયો છું.
જઈએ. અને હારું સોમભાઈ એક વાતમાં થોડા ડખા પડ્યા.
કેવા
અરે આપણે 2 મહિનાથી બંધ નહીં કરાયો દારૂ.
બંધ કરાયો છે ને ગામમાં તો દારૂ
હા, અને હારો એક મોતિયારો એક છોકરો નીકળ્યો હતો યાર, અને પીધેલો હતો અને રસ્તામાં થઈને નીકળ્યો.
ના હોય ચિયો હતો.
મને એનું નામે મને તો આવડતું નહીં. નવો આપણા ગામમાં જ છે એ છોકરો, પણ મને એનું નામ નહીં આવડતું.
હા તે આ તો સારું પકડવું પડશે એમ થાબા. આ તો મહિનાની શાંતિ કરી હતી ને આપડે બે જણને બંધ કરાવીને દારૂ.
નથી આપણે કરી તો મારા દિયોર આ પીન ચોથી આવ્યો.
આમાં દારૂ રહ્યો તો આપણી ઇજ્જત ની પડી નહીં, ઇજ્જત આપણી જતી હતી. કોઈક મહેમાન પરવાનું આવે તો ગામમાં જોતું હતું તો આપણો આગેવાન છીએ તે આપણને કહેતા હતા.
હા હા, આમ આપણી આમ ગોમની આ મહિનો બંધ કર્યું તો ગોમની ઇજ્જત ચેટલી વધી હતી.
તાન ના ના, એ માણસ હોગવો પડશે એમ થાબા, આ ના ચાલે, પાછું બંધ કરાવવું પડે.
અને રસ્તામાં જ મને ભેગો થયો યાર.
હા તે તો વાંધો નહીં, તો હવારે આપણને ધક્યા કે તો પૂછ્યું ને કામ કે પીધેલી હાલતમાં તો બોલશે નહીં.
હા તો હું કીધું કે ભાઈ ચોય પીને આવ્યો કે ના, કે
હા ના, એટલે ઈવાન તો પીવાની લાલચ હોય એટલે
એટલે પૂછ્યું કે ચોય પીને આવ્યો કે, પણ નોમ જ ના આલી મને.
એ તો નોમ ના હાલે, પણ હવારે હાદા કોટે એને પૂછવું પડશે આપડે.
તાન તો આધા કોઠો એ છોકરાને તો ઓળખું પાવ હું.
અરે માણસ પકડવો પડશે. હા એટલે હેડો આપડે ખેતરમાં તો જઈએ, ઓટો તો મારતા આવીએ, હવારમાં એ તો પૂછી લઈશું ને.
હાવ હેડો, હાવ હેડો.
અમથાભાઈ, એની વાતમાં ધ્યાન આપવું પડશે આપડે હો ને, કે પાછો દારૂ ચાલુ થઈ જાય ગામમાં.
આપવું જ પડશે ને યાર, નકર આ તો પછી આપણે મહેનત પોણી જા.
હા, એટલે આ રંજુબા તો જ રાતમાં
હા, શું ભાઈ? અહીંયા શું નતો જો યાર, મહેમાન આયા હતા તે પણ મહેમાન તો જયા નહીં, એટલે હું પાછો આવ્યો પછી રસ્તે રસ્તે યાર.
અરે રસ્તા પર તમારે ખેતર નહીં, ચોથી મહેમાન આયા છે પાછા હોય.
અહીંયા જો રોડ પર વાહનમાં ઉતર્યું ને કે હું સીધો આવું, પણ એ તો જરા નહીં યાર મને.
પણ કોઈ દાડો તમે તો જોયા તો નહીં આ રસ્તા યાર.
હોય ખેતર બેતર તો છે ને તમારું.
અરે હું તો કદી આવતોય નહીં યાર હોય, પણ મહેમાન આવતા હતા એટલે પછી હું જી આવું લઈ આવતા ને એ તો
હા બરોબર, પણ
ના ના, હારું હારું હેરો.
જરાય નહીં મને.
આ કશો વાંધો નહીં.
હા, અમે ખેતરમાં ઓટો મારવા જઈએ છે.
આ ખેતરમાં ઓટો મારવા જઈએ.
હા જી આવો, જી આવો.
એ હા.
મારું હારું પેલા બે જણા શોભા ને અમથોબા બે ને એટલે ખબર પડી જઈ કહું પેલું પીન પાછું અમુ ધચ્યું ના હોય તાને નક પાછા અરે લગભગ તો હોધવા જ નીકળેલા છે, પણ મારે ધંધો જાવરીને કરી લેવો પડશે, નકર તો પીવાનો ઠેલો ભરેલો પડે છે, એટલે મારે રાગે રાગે વેચી લેવું પડશે, ને કે પાછા ખબર પડી જાય ને તો મારા ગામના બાઈન કાઢ ચાલી ફરે, એટલે મારા હાથમાં આવવાનું નહીં બરોબર, એટલે એ તો ફરે જા પકડે જા.
અમથાબા, રંજુબા છે ને, એક વખત આપડે આ મહિનાનો બંધ કરાય, મહિના મોડી એ જ વેપાર કરતા હતા.
હા એ જ કરતા હતા ને યાર,
હા, આના ઉપર આપણે નજર રાખવી પડશે.
રાખવી જ પડે કે આ રસ્તા કોઈ દાડો આવતા નતા એટલે આપણે નજર તો રાખવી જ પડે કે યાર.
હા, આવતા નહીં પાછળ જોયું તો તમે બાઈક પાછળ પેલ બાજુ થેલો ભરાયેલો હતો, મારી નજર તો પડી હતી, પણ આમાં આપડે સબૂત વગર તો ના કહેવાય ને કોઈ.
ના આપણે એમની હાથ ના નાખા પા.
હા, કોક નોમ પડે, કોક સબૂત હાથમાં આવે તો આપડે એને પકડી શકીએ.
હા એટલે આપણે હા
અને જો અમથાબા, આ વખત તો આપડે બેને કાઠું થઈ જવાનું છે, બરોબર?
અરે પૂરે પૂરું કાઠું થવું પડે.
જો આ વખત રંજુબા હાથમાં આવી જાય ને તો આખું ગોમ ભેગું કરીને યુવાને છે ને બહાર જ મૂકીએ, આપડે ગોમ બહાર કાઢી મેલીએ.
હા ગોમ બહાર જ મેળવા પડે, થોડો તને છોકરો બગાડવા દેવો પડે યાર.
હા,
આ છોકરો એ બગડે તો પછી બીજા છોકરા પછી શીખાય યાર.
ના ના, બરોબર છે. આ વખત તો આપડે એ જ ન્યાય લાવવો છે, ગોમમાં બે જણ ભેગા થઈને જો હાથમાં આવી જાય ને આ વખત તો એ ગોમ બહાર જ તકડી મેલવા છે.
ના ના આ વખત ના, પણ આ તો સોમભાઈ સીઆઈડી તો કરવી પડે યાર,
ના ના, કાલે આપડે સીઆઈડી કરીએ, એને પકડીએ. સવારે તમને જે હોમોદા કયો ને એને પૂછવાનું છે, એને મેકવાનું નહીં આપડે.
નકા મહિનો ચેવી રાહત મળી. આ લોકો જ્યાં ઓમ ઓમ જોતા હતા, હોય ચોક હોય પીધેલો કે હોય પીધેલો એવું ચોય જોતા હતા.
હા, શાંતિ હતી. આ મહિનો શાંતિ થઈ, એમાં તો આ ખેતરમાં ઓટો મારવાનો આપણને ટાઈમ મળે છે. નકર પેલા તો ગામમાં બેસતા એટલે તો જઈએ તોય ઝઘડો દારૂ ચાલુ હોય, તો જઈએ તોય માથાકૂટ દારૂ ચાલુ હોય.
એ વાત આજ બધી તો માથાકૂટ જોન તો ચોફેર ચાલતી હતી,
જો હોય એ દારૂ નોમની લોરીઓ હોય છે રોજ.
હતી જ કે લોરીઓ. આ મહિનો આમ શાંતિ હતી, પણ શું કરો કે અમે પણ સોમભાઈ એક કેવું તમને કે અમે ધ્યાન રાખીને આપણે સીઆઈડી કરવી પડશે, બરોબર?
તાને હા હા, બોલો. ના ના, સીઆઈડી તો અમે પૂરેપૂરી કરવી છે. રંજુભા જ રંજુભા છે ને, આ વખત તો પોલીસ સ્ટેશનમાં જઈને કેસે કરી દે.
નકર હા.
પેલી વખત તો જતા કર્યા છે તો બંધ કરવાનું કીધું એટલે, પણ આ વખત હાથમાં એટલે ગોમ બારે કાઢી મૂકીને પેલા પોલીસ સ્ટેશન કેસ કરીએ છે.
ના પણ હવે કેસ હાલ ના કરાય, પેલા નક્કી કરો, નક્કી કર.
હા, ના ના, એટલે હાથમાં આવે તો નક્કી આપડે નક્કી થઈ ગયું કે ભાઈ આ છે રંજુભા, તો જ એના પર કેસ કરવાનો.
હા હા, નકા આજ વેક આરા જ વેક તો ખબર પડે આપણો કે ના ભાઈ નક્કી થયું, પછી કેસ કરાય.
હા હા, તો લે હારો, આપડે પછી મોડું થાય પાછું જઈને હવેરા પાછા આવીએ.
હા હેરો.
હો
હા
અમથાબા, આ રંજુભા તો અત્યારે રૂપારી જાહો દલાલીથી ખાય છે, પીવે છે, બંગલા બોધ્યા છે, પણ એ બધું એના કોઈ કોમનું નહીં.
હા, બોધે છે ને.
ચમ કે આગળ દારૂ વેચવાનો વેપાર કરતા હતા ને રે, એટલે હું છે લોકોને એવાની ને હાકા લીધા હોય બહેરો છોકરો આમાં દારૂ રિયાની ટેવ કેવી હોય, હોજ પડે 200 રૂપિયા લાવ્યો અને 200 નો દારૂ પી જાય એટલે ઘેર તો બહેરો છોકરો, હા બહેરો છોકરો તો ઘેર ખાવાની વાટ જોઈ રહ્યા કે હમણાં લાવશે કોક, પણ પેલો તો દારૂ પીને ફૂલ થઈને આવ્યો હોય તો ઘેર તો છોકરોને નેહાકા જ કે.
ઓવા ને આખા લાગે જ નહીં યાર, અને ઘરમાં તો કોઈ બતાવતા ના હોય. વાત સાચી છે ને આખા લાગે જ નહીં યાર.
હા, એ નેહાકા પાછા યુવાન દારૂ ના લાગે, પેલા વેપાર કરતા હોય ને યુવાને લાગે.
અમારા ઘરમાં એ હા, એ વેપારીને જ લાગે.
હા, હો દારા યુવાન આવે પણ ઉપર વાળા અત્યારે કુદરત નો ન્યાય છે કે ઉપર સજા નહીં હાલતા, અત્યારે સજા નેચર જ હાલે છે.
ના ના, અત્યારે તો નેચર જ બતાવે છે અત્યારે તો.
એટલે હો દારા યુવાન આવે પણ એક દારો આવી જાય કુદરત નો.
આવી જાય, આવી જાય, આવી જાય, કુદરતનો આવી જ જાય તો. અરે નેનભાઈ ફોન કરો કે યાર રંજુભાઈને કેટલી વાર?
એટલે યાર લાલા કર્યો તો ખરા ફોન, 2-3 વખત તો કર્યો ફોન.
અરે ભાઈ મોડું થઈ જાય તો ઘેરે બોલશે યાર, જલ્દી કરો,
એ તો વાત સાચી છે. લે હાલો તને ફોન કરું હું. તો જયારે રંજુભા રે વાગી રિંગ તો વાગે છે, આમાં પાછા બાઈક ઉપર હશે તો ઉપાડશે નહીં ફોન. ઉપાડે ઉપાડે.
જલ્દી આવો તો આવો, સારું છે.
હાલો,
હાલો,
હા રંજુભા, કેટલા રે યાર, હેડો કે જલ્દી ફટાફટ.
હા અહીંયા આવું છું, 2 કલાકો ને હાલવા આવ્યો છું.
અરે યાર ઘરાક ઘરાક હોય 2 કલાક થી વાટ જોઈ રહ્યા છીએ, દારો હાથમી ગયો.
હા બરોબર છે, બરોબર છે, હું આવું આવું રસ્તામાં જ છું.
અરે પણ બહેરો છોકરો અમાર તો એકલો છે ને, જલ્દી આવો ફટાફટ, ખાવાનો ટાઈમ થયો પછી અમારે છે ને દારૂ પીવાનો તમારે.
હા આવ્યો, બે થોડી વાર બે આવ્યો.
અરે જલ્દી કેવો આવો, પગ તૂટે છે, પગ તૂટે યાર, જલ્દી
તાને જલ્દી આવો ને, હો તૂટે છે યાર અમારે,
હા હા આવું આવું આવું.
આવો કે.
ફટાફટ. આ ખાવાનો ટાઈમ થયો પછી ખાવાનું નહીં ભાવે, ઠંડુ થઈ જશે ઘેર જઈને.
હા પેલા બે જણા આવી ગયા હતા, આલી ને તમને આપવા આલી આલી જ જવું તો મનિકાને.
હા જલ્દી આવજો હો ફટાફટ.
હા હા આવું આવું.
હા હા એ હા, આવે છે,
હા
કેટલી વારમાં કીધું?
આવો આવો.
હા તો જલ્દી આવો કીધું.
હા જરા
મારે સારું ઘરાકોના ફોન પર ફોન આવે છે હો, દારૂ દારૂ સારો લાગ્યો છે મારા જીવનને. ફોન પર ફોન આવે, બેને તો આલી ના, બીજા ફોન આવે છે કે મારે હાલવા જવું પડે, પણ મારે જોઈ લે આ ઠેલામાં કેટલો માલ પડ્યો. હા પડ્યો છે, આ લે દે તાને જલ્દી ફટોફટ. એક તો પેલા બે જણા મારા દીવના ઉભા નીકળેલા છે.
યાર લાલભાઈ યાર હજી ના આયા. કેટલી વાર કરી?
અરે મોડું કરી નાખ્યું યાર, જલ્દી કયો યાર આવે.
હા, આયા આયા, બાઈક આવ્યું.
હા યાર,
અરે આ રંજુભાઈ હેડો કે યાર, કેટલી વાર કરી તમે?
અહીંયા તમે તો લોહી પી ગયા યાર બે જણા થઈને.
ભલા આદમી આવું હોય યાર, ચેનને રાહ જોઈએ છીએ અમે યાર.
હા ના,
અલ્યા માં તો તમારા જેવા કેટલા હોય યાર.
હા વાત બરોબર, તમારે તો વેપાર એટલે તમારા ઘરાક આવે યાર.
યાર માલે પૂરો થવા જેટલા ઘર રાખજી અમારા પણ.
જલ્દી હાલજો ફટાફટ, હોય નહો તૂટે છે.
અરે હોય, ફટાફટ હાલો.
કેટલી હાલું, કેટલી હાલું?
બે હાલજો.
લે હાલું.
બે હાલ દે.
પચાવારી છે ને?
હા પચાવાય.
હા, બે હાલજો.
લ્યો લે.
નેન ભાઈ, માપન તો પૈસા નહીં યાર તમારે હાલવા, પછી હું ના હોય તો પછી બીજા વાટો.
અલ્યા જલ્દી પૈસા લાવો કે યાર પેલા.
અરે યાર, હું એ નેટ નેટ ઘેરથી લઈને આવ્યો છું પૈસા યાર. હું
અલ્યા લાવજો પૈસા, ના હોય તો લાવજો ને યાર.
વાત સાચી યાર, બીજા વાટા.
અલે લાવો કે આલુ છું, લાવો હોય નહો તૂટે
અરે યાર હાલે છે યાર,
તાન યાર મારા
છે ફટાફટ.
હાલે છે, તો અમારી બેની વાત છે, તમને
મોડો થઈ યાર.
લો.
તો કહીએ છીએ.
ગામમાં તો બંધ કરેલું છે હમણાં, આગેવાનો હોધવા નીકળ્યા હતા.
તમારે આ તમે આ 50 રૂપિયા પીવડાવી ને, આ
ના ના, મને આપ પેલા.
તાન યાર.
50 રૂપિયા લીધી ને મારી, એ હું બીજી વખત તમને હાલી દે,
હા હા
અલ્યા પીઝા
બરાબર?
હાર હાર,
બરોબર પૈસા કર્યા.
એ તો હું પીવડાય.
ફટાફટ આલે આલે, હોય નહો તૂટે છે, પેલા પી જવા
2 મિનિટ ઉભા રહો.
અલ્યા ના હોય ને પણ મારે ગામમાં જવું પડે, તમારે ન હોતું છે તો બીજી ના ખાઈ યાર.
દેજો ફટાફટ.
હજી બે ત્રણ પડી છે.
ના ના, મસ્ત વસ્તુ હો તમારી, ના કેવું પડે યાર.
રંજુબાની વસ્તુ ના પીએ તો હજી તો ઊંઘ નહીં આવતી યાર.
અલ્યા મારો દાવ પીતો લોકો ઘેરે નહીં આવતા.
હા
બાવળિયમ પડ્યો તો બાવળિયમ
તમે આલો મારા પૈસા એક લાગે, કાલ પછી તમને હું આલી દઈએ.
હા હા, લ્યો લ્યો આ 100 રૂપિયા.
લાવજો ને બરોબર હેજો, હું જોજો હજી.
હા હા,
કાલે પીવરા ઉપર જેવો પાછો.
ચોક્કસ ચોક્કસ, આપણે જીવન જે બોલીએ એ પાકી
હા
અને હોબળો પાછા
કરવાની.
હા,
ગામમાં આગેવાનો છે ને, હમણાં પેલા એકના પીધેલો પાછ હોભા નીકળ્યા હતા, એટલે તમારે પૂછા તો નોમ ના આલતા પાછા.
અરે ના લે, અમારે પીવા પર
ના ના, અમારે એક
હા
મળે છે તો ઉલે નો મળે.
તો નશો તૂટે છે અને અમારે પીવા તો જોવા છે, એટલે
તાને
હા હા, નોમ આલતા ને ઘેર જતા ને બાવળિયા ઊંધા ના થઈ જતા.
તમારું નામ અમારું લે દેવું પડે યાર.
ના ના, હાલ જે
અરે ના, અરે ના, હા
હા ના
અમારે ખાવાનો ટાઈમ થાય તો વાટ જોઈને બેહી રહ્યા હતા.
હા, ખાવાનો ટાઈમ તો અમારે જવું પડશે.
હા હા, જતા રહો ઘેર જતા રહો.
હા એ હા
દારૂ ના પીએ તો હજી ખાવાનું નહીં ભાવતું અમને.
હા
હા હા, શાંતિથી ઘેર જતા રહો.
સારું હેડો. એ હા, ત્યાં કહીએ અમે.
હા હા,
અરે લાલિયા, આ
નેન ભાઈ જોઈને હેડો, ભૂઈ પર છો.
જમીન તો મળે છે, ભૂકંપ આવ્યો કે શું થયું?
ભૂકંપ નહીં આવે, આપણે ભૂકંપ પર મોને જઈએ.
ના ના, ભૂકંપ આવ્યો લાગે છે. આ ઓચકા આવે છે ને અમુક ટાઈમ આ ધરતી હલે છે, જો તો ખરે. આ
નેન ભાઈ જોઈને હેડો, નેન જોઈને હેડો, જોઈને.
એકબીજાને પકડીને હેડ એટલે પોરા ના હેડ, જલ્દી ઘેર જવાનો ટાઈમ થયો.
નેન ભાઈ, નેન ભાઈ, વસ્તુ કરક હતી હો, જોર કરક હતી.
હા, ના ના, રંજુભા નો માલ એટલે રંજુભા ને કેવું જ ના પડે, બોલો.
ના ના,
તાર
બરોબર હતી, એવું આમ આમ જોરદાર હતી.
એટલે રંજુભા નો દારૂ ના પીએ તો સુધી તો મગજમાં ચેન નહીં પડતું.
આવું.
એ ધરતી હલે છે, કેવું તો શું, આપડે નહીં હલતા, ધરતી હલે છે.
એવું અને
નેનભાઈ,
હા
હું શું કેવું યાર,
હા,
આ વસ્તુ મને બહુ ગમી, મારે બીજી વખત લેવા જવું પડશે.
આમાં ઘરે ઘરે ના આવે લ્યા, ગોમમાં બંધ કર્યું છે.
આજ તો શિયો આવે છે ભાઈ. કાલનો કાલે હોય તો તે કોઈ આવ્યું નતું, પણ આજે શિયો આવે છે. આજ તો ભારે લૂંટ કરવાની છે. આજે ગમે તે કોઈને આવે દો ખાલી. આપણો આમાં ટાઈમ થઈ ગયો છે હોય કે આખી રાત બે રહું છે, વાટ જોઈને શિયો આવે છે અને પછી લૂંટીને બધું લઈને નાહી જવું છે.
અહીંયા આવું છું યાર, શાંતિ રાખો કે આવું છું. ઓહો, આ બાજુ આવ્યો તો બે જણોને હાલવા માટે તમને હાલવા આવું છું કે નહીં યાર? ઓહો, હા, પૈસા રોકડા નહીં એમ બાજુ. હો હા, બે જ લઈને આવું છું. એ હારું આવ્યો. હા,
વર્યો છે, વર્યો છે, કોક આવે છે આ બાજ. આમાં હોય જ ઉભો રહું રસ્તામાં વચ્ચે વાત. ઉભો રે લે, ઉભો રે, ઉભો રે.
અરે આયો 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 આયો.
ચોકન ઉભો છે, લાય બધું ફોન ને બોન ને જે બધું હોય પૈસા પૈસા લાય જલ્દી ફટાફટ.
અહીંયા અહીંયા કોણ છો તમે?
હું ગમે તે હોય જલ્દી પૈસા ની કાઢ, પૈસા ને કાઢ જલ્દી ફટાફટ
હા, અહીંયા અહીંયા આ તો માવ લૂંટવા વાળો લાગે છે. હા, બધું લૂંટી લે.
ફટાફટ. ફોન ને બોન ને બધું પૈસા ને જે હોય બધું લાય જલ્દી ફટાફટ.
પણ હું તો ગરીબ છું યાર.
ગરીબ હોય કે ગરીબ હોય પૈસા કાઢ જલ્દી.
હે મા પપ્પા પૈસા નહીં, ગરીબ છું હું.
કાલે રાતે આટલી ટાઈમે હોય કે આઈને બે હરે તો કોઈ આવ્યું જ નહીં. જલ્દી ફટાફટ તું ગાઢ નાખ, ઉડાડી મેલે.
અહીંયા આ તો માવ ભોડીકા પાનની વાત કરે છે, મારે આપી જવું પડશે બધું.
ફટાફટ ગાઢ કર તું પૈસા ને પૈસા ફટાફટ ગાઢ હેડ.
આપો આપો હો, આપો પૈસા છો ને. આયા
ફટાફટ ગાઢ ગાઢ જે હોય બધું
આલુ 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 હો, દીકી પડ્યા ચાલુ.
ફટાફટ ગાઢ. પેલો ફોન ફોન કોણ હાલ છે ભાઈ યાર?
પછી ફોન આજો કે ફોન મારે ફોન આજો કે યાર મારે.
ફોન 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 લાય, ફોન લાય જલ્દી. ખબર નહીં પડતી.
મારે તો બધું લૂંટી લીધું. મારામાં ઘેર કેવું કે ભાઈ દારૂના પૈસા માગશે તો હું હાલે હું.
એ આવું છે ઠેલા,
કોઈ નહીં, કોઈ નહીં,
ઠેલા હું તા બતાય.
દારૂ એકું છું દારૂ.
લાય એક ઠેલી,
અહીંયા હું ઘા કોણ હાલવા જાઉં છું યાર.
ઠેલી લાય કઈ એક
હારું દારૂ લાગે.
બીજો પડ્યો છે.
એક છે, એક એક આવવા દે.
હા તે તું પીઝા ઈ ઘેર દે અને ને કરવાનું કર જલ્દી ફટાફટ હોય.
હા હા હા,
અને
પેટ્રોલ ના ખાસ પૈસા નહીં યાર.
ભાઈ પેટ્રોલ બેટ્રોલ નહીં ના ખાવાનું. હું ખબર છે હું કોણ છું?
કોણ ડોન?
ડોન, ડોન છું.
જાઉં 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 જાઉં, હા જાઉં, હા જાઉં જાઉં જાઉં, હા જાઉં જાઉં, હા જાઉં.
જાતો રહ, જીવવું હોય તો જાતો રહ. અને પાછો આવતો બાતો નહીં યાર રસ્તા પાછો.
નહીં આવ નહીં આવ નહીં આવ નહીં આવ.
હું કીધું હા ને કરવાનું કર, ને કરવાનું કર.
હા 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 હા.
માવો છો લૂંટવા વાળો તો હો, મારે તો દારૂના બધા પૈસા લૂંટી લીધા ને તમે જોવા તો એક પોટલી લઈ લીધી મારો સાહેબ. આ પેલા ગયાની કહેવત સાચી છે કે પોનીના પૈસા પોનીમાં જ જાય. એટલે મારામાં છે ને આ ધંધો બધો છે ને બંધ કરી દેવો પડશે અને પેલા આગેવાનોનું મારે મોની લેવું પડશે. ધંધો લાય એક પૈસા ફોઈ નાખવા દે, ઓય ને ઓય બધું બંધ કરીને અને પછી જવાનું મારે. ચો જીલે પેલી પચીસ વાંધો નહીં યાર, 25 પેલા આપી દીધી હતી, એક હતી હતી. પણ આજથી મોડીને મારો ધંધો મારે કરવાનો નહીં. એ તો લારીમાં હું શાકભાજી વેચે પણ એમાં મારે ભલાઈ છે. આજથી મોડીને મારે ધંધો ચાલુ કરી દેવાનો છે કાલથી. એટલે મારે હવે કાલથી લારી, આ દારૂનું પોણીના પૈસા પોણીમાં જાય અને ગરીબોની હાય લાગે તો સારું ના થાય. મને હેડવા દે, હેડો.
જય માતાજી મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવેલું છે. આ જોઈ લો, પાણી ભરેલું છે આમાં, ખાલી મનોરંજન માટે વિડીયો બનાવેલો છે. અને મિત્રો, તમે પણ દારૂ પીતા હોય તો બંધ કરી દેજો અને ઘરની હોજવેનની સંભાળ રાખજો. તો મિત્રો, આ વિડીયો એવું દર્શાવે છે કે દૂધ લાવીને પીવું સારું પણ દારૂ ખોટો. તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલ મોજીલા દેશી કોમેડીને લાઈક કરજો,
શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.